સૂરતના અલગ અલગ વિસ્તારોમાં ઠંડીમાં જરૂરિયાતમંદોને શ્રી યુવા ગૃપ દ્વારા ગરમ ધાબળાનું વિતરણ કરાયું. જૈન સમાજ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા આવ્યો છે, ત્યારે ભગવાન મહાવીરના "જીઓ અને જીને દોના સુવિચાર સાથે શ્રી યુવા ગૃપ દ્વારા સૂરતના અલગ અલગ વિસ્તારોમાં ઠંડીમાં રોડ રસ્તા તેમજ ફૂટપાથ પર સૂતેલા જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું અને તેમને ધાબળા ઓઢાડવામાં આવ્યા હતા. આ કાર્યમાં શ્રી યુવા ગ્રુપના કાર્યકર્તા દ્વારા જણાવવા મળ્યું હતું કે દર વર્ષે ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, તેમજ શ્રી યુવા ગ્રુપ દ્વારા આવા અનેક ક્ષેત્રોમાં જીવદયા તેમજ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે.